હવે વાત કરીશું ઠંડીની. રાજ્યના અનેક જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો અનુભવાયો. આગામી સમયમાં હજુ ઠંડીનું જોર વધી શકે. તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે. રાજ્યના સત્તર જિલ્લાનું તાપમાન વીસ ડિગ્રીથી નીચે નોંધાયું છે. ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું. તે સાથે જ ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર રહ્યું. અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. ડીસામાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. વલ્લભ વિદ્યાનગરમાં સત્તર ડિગ્રી, વડોદરામાં પંદર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. સુરતમાં અઢાર પોઈન્ટ છ ડિગ્રી, ભુજમાં ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયામાં પંદર પોઈન્ટ ચાર ડિગ્રી, કંડલા એરપોર્ટ પર પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. અમરેલીમાં સોળ ડિગ્રી, ભાવનગરમાં ઓગણીસ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. પોરબંદરમાં અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી, રાજકોટમાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં સત્તર પોઈન્ટ છ ડિગ્રી, મહુવામાં સત્તર પોઈન્ટ સાત ડિગ્રી અને કેશોદમાં સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે અભિષેક, રાજ્યમાં ઠંડીની શરૂઆત થઈ છે, તાપમાન સતત ઘટી રહ્યું છે. આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી?
બિલકુલ ધરતી, વાત કરીએ તો જે પ્રકારે હવે પવનો પાછી પવનો પોતાની દિશા જે છે તે બદલી છે અને હવે ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો જે છે તે અત્યારે ફૂંકાઈ રહ્યા છે અને જેના પગલે હવે ઠંડીની જે શરૂઆત જે છે તે થતી થતી જોવા મળી રહી છે. સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે અત્યારે હાલ ઠંડીનો ચમકારો જે છે તે ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. રાજ્યભરના તાપમાનની આપણે જ્યારે વાત કરીએ તો રાજ્યભરના મોટાભાગના તાપમાનના પારા જે છે તે વીસ ડિગ્રીથી નીચે પહોંચ્યા છે. મારી પાછળના હું આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અમદાવાદના આ દ્રશ્ય છે કે જ્યાં વહેલી સવારથી જ ઠંડીનો ચમકારો જે છે તે અનુભવી રહ્યો છે. સાથે સાથે કેટલાક વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે પણ જોવા મળી રહ્યું છે. એટલે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે પવનો પોતાની દિશા બદલી છે અને તેના લીધે થઈને કહી શકાય કે હવે ઠંડીનો ચમકારો જે છે તે અનુભવાઈ રહ્યો છે. રાજ્યના તાપમાનની જ્યારે આપણે વાત કરીએ તો રાજ્યના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થાય તે પ્રકારની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે, જેમાં રાજ્યના સત્તર એટલા જિલ્લા છે કે જ્યાં વીસ ડિગ્રીથી નીચેનું તાપમાન જે છે તે નોંધાયું છે અને તેમાં સૌથી મહત્વપૂર્ણ કે ગાંધીનગરમાં ચૌદ ડિગ્રીની આસપાસ, એટલે કે રાજ્યનું સૌથી ઠંડુ ગાર ગાંધીનગરમાં ઠંડી જે છે તે અનુભવાઈ છે. તે તે પછીની જ્યારે વાત કરીએ તો અમદાવાદમાં ચૌદ પોઈન્ટ સાત અને તે પછીના જિલ્લાઓની જ્યારે વાત કરવામાં આવે તો વીસ ડિગ્રીથી નીચેના તાપમાન જે છે તે નોંધાયા છે. સાથે સાથે મહત્વપૂર્ણ કહી શકાય કે જ્યારે ઠંડીની જ્યારે શરૂઆત થતી હોય છે ત્યારે લોકો પોતાના સ્વાસ્થ્યને લઈને સજાગ થતા હોય છે. ત્યારે અત્યારે હાલ વહેલી સવારના દ્રશ્યની જ્યારે વાત કરવામાં અમદાવાદમાં, તો અમદાવાદમાં ખુલ્લી જગ્યાઓ પર, ખુલ્લા મેદાનો પર, રસ્તાઓ પર, બાગ બગીચાઓ પર લોકો પોતાના સ્વાસ્થ્યને લઈને કાળજી રાખતા હોય છે. તો ચાલતા, દોડતા અને શારીરિક કસરતો કરતા, યોગ કરતા જે છે તે લોકો નજરે પડતા હોય છે. એટલે કે ધરતી, હવે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે પવનોએ પોતાની દિશા બદલી છે અને હવે તેને લઈને ઠંડીની જે શરૂઆત જે છે તે જોવા મળી રહી છે. વહેલી સવારે અને મોડી રાતની જ્યારે વાત કરવામાં આવે તો ત્યારે ઠંડીનો ચમકારો જે છે તે અનુભવી રહ્યો છે અને તેને લઈને ક્યાંક લોકો પણ ઠંડીમાં ઠૂંઠવાતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. અને તેને લઈને મહત્વપૂર્ણ કહી શકાય કે આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનો ચમકારો જે છે તે વધારે અનુભવાય, લોકોને હાથ થઈ જતી ઠંડીનો અહેસાસ થાય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. બીજી તરફની વાત કરીએ તો જ્યારે કમોસમી વરસાદનું એક સંકટ આવ્યું હતું તે પણ હવે ટળી ગયું છે અને તેને લઈને પણ જગતનો તાજ જે છે તે ખેડૂતોમાં ક્યાંક ખુશીના સમાચાર જે છે તે જોવા મળી રહ્યા છે. કેમ કે શિયાળુ પાક હતો તે પાક ઊભો હતો અને તેને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી હતી અને તેને લઈને જગતનો તાજ પણ ત્યાં ખુશ છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે હવે તમામ જિલ્લાઓની જ્યારે વાત કરીએ તો ત્યારે વીસ ડિગ્રીથી નીચેનું તાપમાન નોંધાયું છે અને આગામી સમયમાં હજુ પણ બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થાય તે પ્રકારની હવામાન વિભાગ તરફથી શક્યતાઓ જે છે તે દર્શાવવામાં આવી છે. એટલે કે આગામી સમયમાં હજુ પણ ઠંડી જે છે તે વધારે પડી શકે છે અને હાડ થીજવતી ઠંડીનો અહેસાસ ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યના તમામ લોકો અનુભવે તે પ્રકારની શક્યતા દર્શાવવામાં આવી છે. જી ધરતી.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું છે. તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આગામી સમય માટે પણ હજુ તાપમાન ઘટવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.